નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સંજેલી તાલુકામાં આવેલ ખાદ્ય પદાર્થની અલગ અલગ દુકાનોમાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી.
દાહોદ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સંજેલી તાલુકામાં આવેલ નાસ્તાની દુકાનો, ફરસાણની દુકાનો, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, શરબત, કેરીના રસ તેમજ પાણીપુરીની દુકાનો પર ઓચિંતી તપાસ હાથ ધરતા, જેમાં પાણીપુરીની લારીઓમાંથી રગડો તેમજ પકોડીનું પાણી આશરે 20 લીટર જેટલો નાશ કરવામાં આવેલ છે. તેમજ અન્ય દુકાનોની ખાદ્ય સામગ્રીના નમૂનાઓ પણ લેવામાં આવ્યા છે. દાહોદ જિલ્લામાં હાલ કાળઝાળ ગરમીને પગલે જિલ્લામાં કેરીના રસ, ઠંડા પીણાની દુકાનો તેમજ ફરસાણની દુકાનો વગેરે ધમધમી રહી છે. લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દાહોદ જિલ્લાની ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ દ્વારા દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કદવાલ ગામમાં ઓચિંતી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં નાસ્તા, ફરસાણની દુકાનો, આઈસ્ક્રીમ, ઠંડા પીણા અને શરબતનું વેચાણ કરતા વેપારીઓ, કેરીના રસનું વેચાણ કરતા ફેરિયાઓ, પાણીપુરીની લારીઓમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી.